તો બનાસકાંઠાના ડીસાના ભીલડી ગામે વરસાદે તબાહી મચાવી દીધી. પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ઘૂસી જતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો મુશ્કેલીમાં મુકાયા. શાળાના વર્ગખંડો, પ્રાર્થના હોલ, આચાર્યની ઓફિસ સહિતની જગ્યાઓમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. શાળામાં પાણી ભરાતા અન્ય કેમ્પસમાં બે પાળીમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે.
બનાસકાંઠાના ડીસાના ભીલડી પ્રાથમિક શાળાના દ્રશ્યો પહેલાં બતાવીશ. તમે જોઈ શકો છો તે પ્રમાણે ગઈકાલે ધોધમાર વરસાદ ડીસા પંથકમાં ખાબક્યો હતો અને ડીસાના ભીલડી પ્રાથમિક જે શાળા છે, પગાર કેન્દ્ર શાળા છે, ત્યાંના દ્રશ્યો છે. મહત્વની વાત છે કે આ જે શાળા છે તેની બહાર પટાંગણ આવેલું છે, ત્યાં પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ ગંદકીના સામ્રાજ્યમાંથી બાળકોને પસાર થવું જરૂરી બન્યું છે, કારણ કે દર ચોમાસે આ રીતે પાણી ભરાઈ જતા હોય છે અને પાણી ભરાઈ જતા ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ અને જે શિક્ષકો સહિત વાલીઓ છે આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. મહત્વની વાત છે કે સામાન્ય વરસાદમાં પણ આ ભીલડી જે પગાર કેન્દ્ર શાળા છે ત્યાં પાણી ભરાઈ જતા હોય છે. 300થી વધુ બાળકો અહીં અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ આજે જે પાણી ભરાયેલા હોવાના કારણે ક્યાંક સ્કૂલ જે અન્ય જગ્યાએ ખસેડવાનો વારો આવ્યો છે. વસંત દિરગર, abpasmita, Banaskantha.
બાળકોને જ્યાં ચાલવાનો રસ્તો પણ નથી અને કેટલી ગંદકી છે ત્યાં, એટલે બાળકો પણ માંદા પડે છે અને ઘણી વખતે અમુક નાના બાળકો હોય તો સ્કૂલમાં પણ નથી આવતા, એટલે એમની સ્કૂલ પણ બગડે છે.
સ્કૂલમાં જ્યારે વરસાદ પડે ત્યારે એન્ટ્રીથી જ બાળકોને આવવામાં તકલીફ પડે છે અને પાણી અંદર તો છે સ્કૂલોમાં રૂમો સુધી ભરાઈ જાય છે, એક એ રૂમ બાકી નથી રહેતા અને ત્યાં એન્ટ્રીમાંથી જ પાણી હોય છે એટલે છોકરાઓ આવી શકતા નથી. આ વર્ષોથી આનો આ પ્રશ્ન છે.
એમાં અડધી સ્કૂલ તો શિફ્ટ કરી દીધેલી બરાબર ત્યાં નવા સંકુલમાં. અત્યારે હવે આવી પરિસ્થિતિ અંદર આખી સ્કૂલ ત્યાં લઈ જવાની થાય છે બરાબર, પણ વર્ગ પૂરા વર્ગ નહીં, એટલે બે પાળીની સ્કૂલ કરવી પડે બરાબર, એવી સંભાવના. બે પાળીની સ્કૂલ કરી અને બાળકોને અભ્યાસ આપવો પડે ત્યાં. એટલે બહુ દયનીય પરિસ્થિતિ છે એમ આ સ્કૂલની.
ટીડીઓ ઓફિસમાં રજૂઆત કરેલી છે, એનાથી આગળ પણ મામલતદાર કચેરીમાં પણ કરેલી છે. ડીસાથી હમણાં બેન આવ્યા હતા, તપાસ કરીને ગયેલા છે, પણ કોઈ પણ હજી સુધી આનું સોલ્યુશન થયું નથી.